જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું દિવાળીના દિવસે સાંભળવામાં આવતી માતા લક્ષ્મીની કથા, સાથે દિવાળી પર્વનું મહાત્મ્ય, માતા લક્ષ્મીએ કયા સ્થળોમાં સ્થાયી નિવાસ કર્યો છે, કોના ઘરે પ્રવેશ કરે છે, એ તમામ માહિતી આ વિડીયોમાં સાંભળશું. બ્રહ્મ પુરાણ પ્રમાણે દિવાળીના દિવસે લક્ષ્મી દેવી વિહાર કરવા નીકળે છે અને જેમનું આંગણું સ્વચ્છ અને સુભૂષિત હોય તેના ઘરમાં લક્ષ્મી નિવાસ કરે છે. દીપાવલીના દિવસે લક્ષ્મી માતા, સરસ્વતી માતા, ગંગા માતા અને સમસ્ત દેવી દેવતાની પૂજા સૌથી પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે સવારે તેલથી માલિશ કરી પછી સ્નાન કરવાથી લક્ષ્મી માતા તમામ દુઃખ દર્દ દૂર કરે છે. નરકાસુર નામના દાનવે દેવલોકમાં દેવતાઓનું જીવવું મુશ્કેલ કરી દીધું હતું. લક્ષ્મી માતાએ આ રાક્ષસથી બચવા પોતાને એક તલના છોડમાં છુપાવી દીધા હતા. નરકાસુરના વધ પછી જ લક્ષ્મી માતા આ છોડમાંથી બહાર નીકળ્યા અને તેમણે તેમને વરદાન આપ્યું કે જે કોઈ પણ દિવાળીના દિવસે તલના તેલથી માલિશ કરીને સ્નાન કરશે તેનું તમામ દુઃખ દર્દ દૂર થશે. વ્યાસ ઋષિએ વ્યાસ વિષ્ણુરૂપ સ્તુતિમાં માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવાની વિધિ બતાવી છે. એ મુજબ જે વ્યક્તિ કુશળ કર્મી છે, ઉત્તમ વ્યક્તિત્વ ધરાવે છે, મહેનતુ છે, હંમેશા ખુશ રહે છે અને જે લોકો મુશ્કેલીના સમયે બીજા દ્વારા કરાયેલી મદદને ક્યારેય ભૂલતા નથી, જે લોકો શાંત છે તેમજ રચનાત્મક જેવા ગુણ ધરાવતા લોકો પાસે જ માતા લક્ષ્મી રહે છે. બ્રહ્મસૂતકમાં પણ કહેવાયું છે કે લક્ષ્મી જે લોકો દાનવીર છે, વૃદ્ધો પાસેથી સલાહ લેનાર છે, પોતાનો સમય બરબાદ નથી કરતા અને પોતાના નિર્ણયમાં અડગ રહેનારા છે, ઘરને સાફ સફાઈ રાખનારા, અનાજની બરબાદી નહીં કરનારા લોકો પાસે જ વસે છે. વ્યાસ ઋષિએ એ વાતનો પણ ઉલ્લેખ કર્યો છે કે જે વ્યક્તિ કામ નથી કરતા, અશિસ્તમાં જીવે છે, અનૈતિક કામ કરે છે, સર્વ પ્રત્યે ઈર્ષ્યા રાખે છે, આળસુ છે, દરેક સ્થિતિમાં ઉત્સાહ વિહીન હોય છે, ત્યાં માતા લક્ષ્મીનો વાસ નથી થતો. આવા લોકોને લક્ષ્મી માતાની કૃપા ક્યારેય પ્રાપ્ત નથી થતી. તો આ હતું માતા લક્ષ્મી કોના ઘરે પ્રવેશ કરે છે. હવે સાંભળશું દિવાળીનું મહાત્મ્ય. મહાલક્ષ્મીનો જન્મ સમુદ્ર મંથનના દિવસથી માનવામાં આવે છે. સમુદ્ર મંથન કરવાથી અપસરાઓની ઉત્પત્તિઓના બાદ લક્ષ્મીજીની ઉત્પત્તિ થઈ. અત્યંત સુંદરતાના કારણે દેવ અને દાનવો બધા જ તેને પ્રાપ્ત કરવાની ઈચ્છા કરવા લાગ્યા. ઇન્દ્ર રાજાએ તેને રત્નજડિત એક આસન આપ્યું. નદીઓએ સોનાના ઘડામાં તેના સ્નાન કરવા માટે પાણી લઈ આવી અને ઋષિઓએ તેનો વિધિપૂર્વક અભિષેક કર્યો. ગંધર્વો વાજિંત્રો વગાડવા લાગ્યા અને અપસરાઓ નૃત્ય કરવા લાગી. ગંધર્વો તેમજ અપસરાઓનું નૃત્ય જોઈ મેઘરાજાએ તેની ગર્જના તર્જના દ્વારા તેની સંગત કરી. દિશાઓ પૂર્ણ કળશોથી તેને સ્નાન કરાવવા લાગી. સાગરે તેને પીળા રંગના વસ્ત્રો આપ્યા. વરુણ દેવતાએ તેને વૈજયંતી માળા આપી અને વિશ્વકર્માએ વિવિધ પ્રકારના આભૂષણોથી તેને વિભૂષિત કરી. આમ આ પ્રકારે આભૂષિત સુશોભિત લક્ષ્મીજીએ સ્વયં કમળની વિજયમાળા લઈ હસતા હસતા ભગવાન વિષ્ણુના ગળામાં નાખી દીધી. અપસરાઓએ મંગળ ગીતો ગાયા અને બધા દેવતાઓએ લક્ષ્મી નારાયણની સ્તુતિ કરી. જ્યારે શ્રી કૃષ્ણએ યોગમાયાનો આશ્રય લઈ રાસલીલાનું આયોજન કર્યું ત્યારે તે સમયે એમના ડાબા અંગમાંથી એક દેવીનો જન્મ થયો, જે અતિશય સુંદર હતી. પરમાત્માની ઈચ્છાથી તે સમયે તેણે બે સ્વરૂપો ધારણ કર્યા. આ બંને રૂપો રાધિકાજી તથા મહાલક્ષ્મીજીના હતા. દેવરાજ ઇન્દ્રના ઘરમાં સ્વર્ગલક્ષ્મી, પાતાળમાં નાગલક્ષ્મી, રાજગ્રહોમાં રાજલક્ષ્મી, પોતાના અંશ અવતારોના દ્વારા તમામ કુળવતી સ્ત્રીઓમાં ગ્રહલક્ષ્મી, કમળોમાં શ્રીચંદ અને સૂર્યમંડળમાં શોભા, આભૂષણ, રત્ન, ફળ, રાજા રાણી અને વસ્ત્ર, શુભ સ્થાન, દેવી દેવતાઓની પ્રતિમાઓ, મંગળ, કળશ, મણિ, મોતી, માળા, હીરા, દૂધ, ચંદન, વૃક્ષની શાખાઓ વગેરે દિવ્ય પદાર્થોમાં આ શોભારૂપ બિરાજમાન છે. સૌથી પહેલા નારાયણે વૈકુંઠમાં તેની પૂજા કરી, બીજી વાર બ્રહ્માએ તેની પૂજા કરી, ત્રીજી વાર શિવજીએ અને ચોથી વાર સાગર મંથનના સમયે ફરીથી ભગવાન વિષ્ણુએ, પછી મનુ અને પાતાળે ભાદરવા સુદ આઠમથી માંડી આસો માસ સુધી બ્રહ્માજીએ તેની પૂજા કરી હતી. બાકીના બીજા દેવતાઓએ ચૈતર સુદ અને પોષ સુદ આઠમના દિવસે તેની પૂજા કરી હતી. તેના સિવાય શરદ ઋતુમાં દીપાવલીના દિવસે તેમજ પોષ સંક્રાંતિના દિવસે પણ દેવતાઓએ તેની પૂજા કરી. ઇન્દ્ર, મનુ, કેદાર, નળ, નીલ, સબળ, ધ્રુવ, ઉત્તાનપાદ, બલિરાજા, કશ્યપ, દક્ષ પ્રજાપતિ, કદર્મ, પ્રિયવ્રત, ચંદ્ર, કુબેર, વાયુ, યમ, અગ્નિ અને વરુણ સર્વ સિદ્ધિ પ્રદાયિની મહાલક્ષ્મીનું આ મુખ્ય પદાર્થોમાં પૂજન કરતા હતા. માર્કંડ પુરાણમાં મહાલક્ષ્મીની ઉપાસના માટે મહારાત્રિ એટલે કે દીપાવલીની રાત્રિનું બહુ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. તો આ હતું દિવાળીના દિવસે લક્ષ્મી પૂજનનું મહાત્મ્ય. હવે સાંભળશું દિવાળીના દિવસે સાંભળવામાં આવતી માતા લક્ષ્મીની કથા વાર્તા. એકવાર શૌનકાદિ ઋષિઓએ સનતકુમારજીને પૂછ્યું, ભગવાન, દીપમણિકોત્સવ એટલે કે દીપાવલીના અવસર પર શ્રી લક્ષ્મીજીની સાથે સાથે અન્ય દેવી દેવતાઓનું પૂજન પણ શા માટે કરવામાં આવે છે, જ્યારે કે દીપાવલીનું પર્વ વિશેષ કરીને લક્ષ્મી પૂજન છે? ઋષિઓની આ શંકાને સાંભળીને સનતકુમારજી કહેવા લાગ્યા, હે ઋષિઓ, જ્યારે દૈત્યરાજ બલિએ તેના બાહુબળથી અનેક દેવતાઓને બંદીવાન બનાવી દીધા હતા, ત્યારે કાર્તિક મહિનાની અમાવસ્યાના દિવસે સ્વયં વિષ્ણુ ભગવાને વામન રૂપ ધારણ કરીને તેને બાંધી લીધો અને સમસ્ત બંદી બનાવેલા દેવતાઓને કારાવાસમાંથી મુક્ત કરાવી દીધા. કારાવાસમાંથી મુક્ત થઈને બધા મુખ્ય દેવો ક્ષીરસાગરમાં લક્ષ્મી સહિત વિશ્રામ કર્યો. આ કારણથી દીપાવલીના દિવસે લક્ષ્મી પૂજનની સાથે સાથે અન્ય દેવી દેવતાઓના પણ પૂજન તેમજ શયનની વ્યવસ્થા કરવી જોઈએ. આમ કરવાથી લક્ષ્મી અન્ય દેવતાઓની સાથે ત્યાં જ વિશ્રામ કરવો. લક્ષ્મીજીનું તથા દેવતાઓનું શયન માટે એવી શૈયા બિછાવવી જોઈએ કે જેને કોઈ પણ પ્રાણીએ કદી પણ ઉપયોગ ન કર્યો હોવો જોઈએ.
આ શૈયા પણ સુંદર નવીન વસ્ત્ર તેમજ ચાદર બિછાવીને તકિયા, રજાઈ વગેરે ગોઠવી દેવું. ત્યાર પછી સુગંધિત કમળ પુષ્પ પણ શૈયા પર પાથરી દો, કેમ કે લક્ષ્મીજીનો વાસ હંમેશા કમળમાં જ રહે છે. ઋષિઓ, આ પ્રમાણે વિધિપૂર્વક શ્રદ્ધાથી દેવતાઓ તથા ભગવતી લક્ષ્મીના પૂજનથી તે સ્થાયી રૂપથી ત્યાં જ નિવાસ કરે છે. ભગવતી લક્ષ્મીના ભોગ માટે ગાયના દૂધના માવામાં મિશ્ર લવિંગ, કપૂર તેમજ ઇલાયચી વગેરે સુગંધિત દ્રવ્યો મિલાવીને લાડુ બનાવવા જોઈએ. ઋષિઓએ ફરી પ્રશ્ન કર્યો, ભગવાન, જ્યારે રાજા બલિએ લક્ષ્મીજી તથા દેવતાઓને પોતાના વશમાં કરી લીધા હતા તો પછી લક્ષ્મીજીએ તેનો ત્યાગ ક્યારે કર્યો? સનતકુમારજીએ ઉત્તર આપ્યો, હે ઋષિગણ, એકવાર દેવરાજ ઇન્દ્રથી ભય પામીને રાજા બલિ ક્યાંક સંતાઈ ગયો. ઇન્દ્ર રાજાએ તેને શોધવાનો ખૂબ પ્રયત્ન કર્યો. ત્યારે તેણે જોયું કે બલિ રાજા ગધેડાનું રૂપ લઈને એક ખાલી ઘરમાં પોતાનો સમય પસાર કરી રહ્યો છે. ઇન્દ્ર ત્યાં જઈ પહોંચ્યો અને બલિની સાથે તેની વાતચીત થવા લાગી. બલિએ ઇન્દ્રને તત્વજ્ઞાનનો ઉપદેશ આપતા કાળ સમયની મહત્વ સમજાવી. તેમની વચ્ચે જ્યારે આ પ્રમાણેની વાતચીત થઈ રહી હતી ત્યારે તે સમયે દૈત્યરાજ બલિના શરીરમાંથી અત્યંત દિવ્યરૂપી એક સ્ત્રી બહાર નીકળી. તેને જોઈને ઇન્દ્ર રાજાએ તેને પૂછ્યું, હે દૈત્યરાજ, તમારા શરીરમાંથી નીકળનારી આ સ્ત્રી કોણ છે? આભાયુક્ત સ્ત્રી દેવી છે કે પછી આસુરી માયા કે માનવી છે? ત્યારે બલિ રાજાએ તેને ઉત્તર આપ્યો કે હે રાજન, ન તો આ દેવી છે કે ન અસુરી માયા કે ન માનવી. જો તારે તેના સંબંધમાં વધુ જાણવાની ઉત્કંઠા હોય તો પછી તેને તું જ પૂછી લે. આ સાંભળીને ઇન્દ્ર રાજાએ બે હાથ જોડી તેને પૂછ્યું, હે દેવી, તમે કોણ છો અને દૈત્યરાજનો પરિત્યાગ કરીને મારા તરફ શા માટે આગળ વધી રહ્યા છો? ત્યારે હસીને શક્તિ સ્વરૂપા સ્ત્રી બોલી, હે દેવેન્દ્ર, મને ના તો દૈત્યરાજ પ્રહલાદના પુત્ર વિરોચન ઓળખે છે અને ન તો એનો પુત્ર આ બલિ. શાસ્ત્રો વેતા મને દુહસા, ભૂતિ અને લક્ષ્મીના નામોથી ઓળખે છે, પરંતુ તું તથા અન્ય દેવગણ મને બરાબર ઓળખતા નથી. ઇન્દ્ર બોલ્યો, હે દેવી, જ્યારે આટલા લાંબા અરસા સુધી તમે દૈત્યરાજના શરીરમાં વાસ કર્યો છે તો પછી હવે તેનામાં એવો કયો દોષ ઉત્પન્ન થઈ ગયો જેથી તમે તેનો પરિત્યાગ કરી રહ્યા છો? તે સાથે તમે આ પણ જણાવવાની કૃપા કરજો કે તમે મારામાં એવો કયો ગુણ જોયો કે જેથી મારા તરફ આગળ વધી રહ્યા છો? લક્ષ્મીજીએ ઉત્તર આપ્યો, હે રાજન, હું જે સ્થાનમાં નિવાસ કરું છું ત્યાંથી મને ખુદ વિધાતા પણ નથી હટાવી શકતા, કેમ કે હું હંમેશા સમયના પ્રભાવથી જ એકનો ત્યાગ કરીને બીજાની પાસે જાઉં છું. તે માટે તું બલિનો અનાદર ન કરતા તેનું માન સન્માન કર. ઇન્દ્ર રાજાએ પૂછ્યું, હે દેવી, કૃપા કરીને આ જણાવો કે તમે હવે અસુરોની પાસે કેમ રહેવા નથી ઈચ્છતા? લક્ષ્મીજી બોલ્યા, હું હંમેશા એ જ સ્થાન પર રહી શકું જ્યાં સત્ય, દાન, વ્રત, તપ, દયા તથા ધર્મ રહેતા હોય છે. આ સમયે અસુર તે બધાથી વિમુક્ત થઈ ગયા છે. પૂર્વજન્મમાં આ સત્યવાદી, જીતેન્દ્રિય તથા બ્રાહ્મણોના હિતૈષી હતા, પરંતુ હવે તે બ્રાહ્મણોથી દ્વેષ કરવા લાગ્યા છે.
તે સાથે ધર્મની મર્યાદા તોડીને વિભિન્ન પ્રકારના મનમાન્ય આચરણ કરવા લાગ્યા છે. પહેલા તે ઉપવાસ તથા તપ કરતા હતા. દરરોજ સૂર્યોદયથી પહેલા જાગી જતા અને યથા સમયે સૂતા, પરંતુ હવે તે બહુ મોડા ઉઠે છે અને મધરાતના બાદ સૂવે છે. પહેલા આ દિવસમાં શયન કરતા ન હતા. દીન દુખિયા, અનાથો, વૃદ્ધ, રોગી તથા શક્તિહીનને સતાવતા ન હતા અને અન્ન વગેરેથી તેમની સહાયતા કરતા હતા. પહેલા આ ગુરુજનના આજ્ઞાકારી તથા બધા જ કામ સમયસર કરતા હતા. ઉત્તમ ભોજન બનાવીને પોતે એકલા જ ન હતા ખાતા, પહેલા બીજાને કંઈ આપ્યા પછી જ પોતે જમતા. દરેક પ્રાણી માત્રને તેઓ એક સમાન જ ગણતા હતા અને તેમનામાં સૌહાર્દ, ઉત્સાહ, નિરહંકાર, સત્ય, ક્ષમા, દયા, દાન, તપ તેમજ વાણીમાં સરળતા વગેરે તમામ ગુણો મોજૂદ હતા. તે મિત્રોની સાથે પ્રેમથી વ્યવહાર કરતા હતા, પરંતુ હવે તેમનામાં ક્રોધની માત્રા વધી ગઈ છે અને આળસ, નિંદ્રા, અપસન્નતા, અસંતોષ, કામુકતા તથા વિવેકહીનતા વગેરે દુર્ગુણોની એકતા વધી ગઈ છે. હવે તેમની બધી વાતો નિયમ વિરુદ્ધ જ થવા લાગી છે. વૃદ્ધ વડીલોનું સન્માન તેમજ આજ્ઞાપાલન નહીં કરતા એમનો અનાદર કરે છે તથા ગુરુજીના આવતા ઊભા થઈ તેને માન નથી આપતા. સંતાનોનું સારી રીતે શાસ્ત્રોક્ત વિધિપૂર્વક પાલન પોષણ નથી કરતા. આ બધા કારણોથી તેમના શરીર તથા ચહેરાનો ક્રાંતિ ક્ષીણ થઈ. પરસ્ત્રી ગમન, પરસ્ત્રી હરણ, જુગાર, દારૂ, ચોરી વગેરે દુર્ગુણો અધિક આવી જવાના કારણે તેમની ધર્મ પરની શ્રદ્ધા ઓછી થઈ ગઈ છે. તેથી દેવરાજ ઇન્દ્ર, મેં નિશ્ચય કર્યો છે કે હવે હું એમના ઘરમાં વાસ કરીશ નહીં. આ કારણથી મેં દૈત્યનો પરિત્યાગ કરીને તમારા તરફ આગળ વધી રહી છું. તું પ્રસન્નતાપૂર્વક મારો સ્વીકાર કર. જ્યાં મારો વાસ હશે ત્યાં આશા, શ્રદ્ધા, ધૃતિ, શાંતિ, જય, ક્ષમતા, વિજિત અને સંગીત આ આઠ દેવીઓ પણ નિવાસ કરશે. જોકે તમારા દેવોમાં હવે ધાર્મિક ભાવના વધી ગઈ છે, તેથી હું તમારે ત્યાં જ નિવાસ કરીશ. સનત કુમારજી આગળ બોલ્યા, તેથી હે ઋષિગણ, જે કોઈ વ્યક્તિ લક્ષ્મીને મેળવવા ઈચ્છતો હોય તેણે એ પ્રમાણે આચરણ કરવું જોઈએ.
બોલો શ્રી માતા લક્ષ્મીની જય.
તો આ હતી દિવાળીના દિવસે સાંભળવાની માતા લક્ષ્મીની કથા વાર્તા, જે આજના દિવસે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. જે કોઈ વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી આ કથા વાર્તા સાંભળશે, માતા લક્ષ્મી પ્રસન્ન થઈ તેના ઘરમાં સ્થાયી નિવાસ કરશે. તેના ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે, ઘરમાં સુખ સમૃદ્ધિની છોળો વરસશે. તો મિત્રો, આજની આ કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળી, જેનું પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો લઈને ફરી મળીશું. Gujju Parivarના દરેક ભાઈ બહેનોને દિવાળીની હાર્દિક શુભકામના. દિવાળીનું પર્વ તમારા ઘર અને પરિવાર માટે સુખ સમૃદ્ધિ લઈને આવે તેવી પ્રાર્થના સાથે મારા જય શ્રી.